અમેરિકાની ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર દ્વારા એકસો ચાર ભારતીયોને ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાં આ ભારતીયો ગેરકાયદેસર રીતે અમેરિકામાં રહી રહ્યા હતા અને તેને જ લઈને ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે આ મોટી કાર્યવાહી કરી છે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. વિપક્ષ દ્વારા પણ સરકાર ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે, સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ આ મામલે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક લોકો વધુ પૈસા કમાવા, વૈભવી લાઈફ જીવા, સમાજમાં મોભો બતાડવા ખાસ કરીને વિદેશ જવાની ઘેલછાઓ ધરાવતા હોય છે અને કેનેડા કે પછી અન્ય દેશોના વિઝા તો સરળતાથી મળી જતા હોય છે, પણ અમેરિકાના વિઝા લેવા એટલે કે લોઢાના ચણા ચાવવા સમાન માનવામાં આવે છે. અને આમાં જ કેટલાક લોકો અમેરિકા જવાની ખાસ વધારે ઘેલછા લોકો ધરાવે છે અને તેને લઈને તેઓ પોતાના જીવનો જોખમ પણ ખેડી લેતા હોય છે અને ગેરકાયદેસર રીતે કેનેડામાંથી મેક્સિકો બોર્ડર પાર કરીને અમેરિકા ઘૂસણખોરી પણ કરતા હોય છે. ત્યારે હવે અમેરિકામાં થોડાક દિવસ પહેલાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રાષ્ટ્રપતિના શપથ લીધા છે. ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર બની છે અને હવે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એક બાદ એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે ને હવે જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં રહેતા અલગ અલગ દેશના લોકો છે તેમને ડિપોર્ટ કરવાની તજવીજ પણ ત્યાંની સરકાર કરી રહી છે. તેમાં એકસો ચાર જેટલા ભારતીયોને ગેરકાયદેસર રીતે અમેરિકામાં રહી રહ્યા હતા તેમને આજે ડિપોર્ટ કરવામાં આવ્યા છે. જેમાં ગુજરાતના તેત્રીસ જેટલા લોકોનો સમાવેશ થાય છે અને સૌથી વધારે ઉત્તર ગુજરાતના અઠ્યાવીસ લોકોને ડિપોર્ટ કરાયા છે. ચાર જેટલા મધ્ય ગુજરાત અને એક દક્ષિણ ગુજરાતના વ્યક્તિ હોવાની વિગત સામે આવી છે. આ મામલે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ શું પ્રહાર કર્યા છે અને શું વાત કરી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તે સાંભળી લો.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. પંચોતેરથી એક કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિર્પોટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં એકસો ને ચાર જેટલા ભારતીયોને લશ્કરી વિમાન એકસો ત્રીસ સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી સાડત્રીસ તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે, જેમાં બે લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, સોળથી સત્તર લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે પાસઠથી સિત્તેર લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જે તેત્રીસ જેટલા ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, જેમાં મહિલાઓ હોય, બાળકો હોય કે પુરુષો હોય, જે રીતે લોકો લાખો કરોડો રૂપિયા ખર્ચીને એજન્ટનો સંપર્ક કરીને તેઓ લીગલ રીતે અમેરિકા નથી પહોંચી શકતા, ત્યારે ગેરકાયદેસર રીતે જીવના જોખમે અમેરિકા જતા હોય છે. તે આ બાબતને લઈને જે સરકાર દ્વારા હાલ સખ્ત વલણ ત્યાંની અપનાવવામાં આવ્યું છે અને અમેરિકા સરકારે હવે આવી જ રીતે અલગ અલગ જગ્યાએ જે ઇમિગ્રન્ટ્સ ત્યાં રહી રહ્યા છે તેમની ઓળખ કરીને ડિપોર્ટ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તેને લઈને ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.